આવી રીતે લાખાજી પોતાની જાતને મોટા સંત માનવા માંગે છે. બાવા ઉગમસિંહ તેમને તો લાખાજીના માણસોએ કૂવામાં નાખી દીધા છે. આ બાજુ ગુરુ ગાદીએ બેસવાનો સમય થાય છે, થંભની દોરી ઝાલવાનો સમય થાય છે, ત્યારે લાખાજી થંભની દોરી ઝાલવા જાય છે.
હે જતી સતી જત ગંગા, દેજો પ્રમાણ.
આવી રીતે જ્યાં લાખાજી મહાથંભની દોરી ઝાલવા જાય છે ત્યાં મોટું તોફાન થાય છે. પણ કેવું તોફાન થાય છે? માણસો ભાગો ભાગો કરવા લાગ્યા છે. આવી રીતે આવું તોફાન ચાલુ થયું છે ત્યારે જેસલપીર આ સતી લોયણને શું કહેવા લાગ્યા છે?
તમે જલ્દીથી થંભની દોરી ઝાલો, નહીતર આ તોફાનની અંદર મહા અનર્થ સર્જાઈ જશે. માટે તમે જલ્દી થંભની દોરી ઝાલો.
હા મહારાજા, મારામાં એવી કોઈ દિવ્ય શક્તિ નથી કે હું મહાસ્તંભને દોરી ઝાલી શકું. પણ હે રામાપીર બાપા, હે અલખ ધણી, હે બાર બીજના ધણી, આજ સુધી મેં તમારી હાચા મનથી ભક્તિ કરી હોય તો આ તોફાન બંધ થઈ જાય અને આ મહાસ્તંભ ઊભો થઈ જાય.
આમ જ્યાં સતી લોયણે મહાથંભની દોરી ઝાલી છે
સતી લોયણનો, સતી લોયણનો, સતી લોયણનો, સતી લોયણનો, સતી લોયણનો, સતી લોયણનો,
ત્યારે તોફાન બંધ થાય છે અને મહાથંભ ઊભો થાય છે. સતી લોયણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.
સતી લોયણનો, સતી લોયણનો, સતી લોયણનો, સતી લોયણનો,
આવી રીતે સતી લોયણે મહાથંભની દોરી ઝાલી અને
સતી લોયણનો,
તમામ માણસો સતી લોયણનો જય જયકાર કરવા લાગ્યા છે.
સતી લોયણનો, સતી લોયણનો, લોયણનો, સતી લોયણનો,
રે ગગનિયામાં લાગી રે મને પીરજી રે મળ્યા. આમાં રે ગગનિયામાં લાગી રે મને પીરજી રે મળ્યા. પીરજી મળ્યા રામા પીરજી રે મળ્યા. હે રે ગગનિયામાં લાગી રે મને પીરજી રે મળ્યા. તીરે અજવાળે મેં તો અલખ ને રાજા. હા સંજયભાઈ, હા. તીરે અજવાળે મેં તો અલખ ને રાજા. રુદિયામાં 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 જો તું મેં જાગી રે મને પીરજી રે મળ્યા. રે ગગનિયામાં લાગી રે મને પીરજી રે મળ્યા. સમરણ કરતા મને હા મારે મળ્યા મળ્યા. સમરણ કરતા મને હા મારે મળ્યા. સમરણ કરતા પીરજી હા મારે મળ્યા. ચિતડામાં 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 જો તું લાગી રે મને પીરજી રે મળ્યા.
હા ભાઈની મોજ. હા
રે ગગનિયામાં લાગી રે મને પીરજી રે મળ્યા. હા સંજયભાઈ, હા
જો જો,
હા મોજ, હા.
આ તુરે ત્યાગી જોયું મેં તો દાગી, આ તુરે ત્યાગી જોયું મેં તો દાગી, મારા ઘટડામાં જોયું, ઘટડામાં ઘટડામાં જોયું જાગી રે મને પીરજી રે મળ્યા. લેર ગગની લાગી રે મને પીરજી રે મળ્યા. પીરજી રે મળ્યા, રામા પીરજી રે મળ્યા.
પીરજી મેળા રામા પીરજી રે મળ્યા.
લેર ગગનમાં લાગી રે મને પીરજી રે મળ્યા.
આવી રીતે સતી લોયણે મહાથંભની દોરી ચાલી છે અને મહાથંભ ઊભો થાય છે. અંજારની અંદર સૌ માણસો સતી લોયણનો જય જયકાર કરવા લાગ્યા.
સતી લોયણ નો,
એવામાં બાવા ઉગમસિંહ આ અંજારમાં પહોંચી જાય છે અને બાવા ઉગમસિંહ આજ લાખાજીનું કાળું મોઢું જોઈ અને બાવા ઉગમસિંહ આજ લાખાજીને શું કહેવા લાગ્યા છે?
અરે જા લાખાજી જા, તારે જો આ મહાસ્તંભની દોરી ઝાલવી હતી અને ગુરુ ગાદ્ય જો બેહું તું તો તારે આવા કાળા કામ ન કરવા લાખાજી.
અરે ગુરુજી, મને માફ કરી દો. અરે ગુરુજી, મને ક્ષમા કરી દો.
બહુ સારું લાખાજી, તને હું ક્ષમા કરું છું. બોલો ગુરુ ઉગમસિંહની
જય. બોલો અલખ ધણીને, સતી લોયણ ને
જય, જય.
જોકે આ પ્રસંગ હજી ઘણો બાકી છે, પણ આ પ્રસંગને આપણે અહીંયા વિરામ આપવો છે અને બીજા પ્રસંગ તરફ જવું છે.